સુરત શહેરમાં યુજીસી દ્વારા લાગુ કરાયેલી જાતિ વિષયક નવા કાયદા સામે વિરોધ નોંધાવ્યો હતો. શ્રી સમસ્ત ગુજરાત બ્રાહ્મ સમાજ સુરતના નેજા હેઠળ મોટી સંખ્યામાં બ્રાહ્મ સમાજના લોકો કલેક્ટર કચેરી ખાતે એકત્રિત થયા હતા અને સરકારને નિર્ણય સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો.
સુરત શહેરમાં સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા યુજીસીના કાયદાનો વિરોધ કરવામાં આવ્યો. સવર્ણના બાળકો અને તેમના ભવિષ્યની સુરક્ષા માટે ઊભા થયેલા સવાલ. યુજીસીમાં જાતિ વિષયક લાગુ કરાયેલ બિલમાં સુધારો કરવા માંગ. યુજીસીમાં સરકારે કાળો કાયદો લાગુ કર્યો છે. મોટી સંખ્યામાં કલેક્ટર કચેરી ખાતે બ્રાહ્મણો એકત્ર થઈને વિરોધ દર્શાવ્યો. શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ સુરત દ્વારા રાષ્ટ્રપતિને આવેદન પાઠવ્યું. કલેક્ટર કચેરી ખાતે એકત્ર થઈ રાષ્ટ્રપતિને કરી રજૂઆત. સવર્ણના બાળકોના ભવિષ્યને ધ્યાને રાખી કાયદામાં સુધારો કરવાની માંગ. કાયદો રદ કરવા આગામી દિવસોમાં બ્રાહ્મણ સહિત તમામ સુવર્ણ સમાજના આગેવાનો ભેગા થઈ રણનીતિ નક્કી કરીશું. યુજીસીમાં કાયદો લાગુ કરી સરકારે સવર્ણ સાથે અન્યાય કર્યો છે. Bureau report, Daily India TV, Surat.
આપનું નામ, આજે કઈ રીતે કલેક્ટર કચેરીએ રજૂઆત લઈને આવ્યા છો?
મારું નામ જયદીપ ઘનશ્યામ ત્રિવેદી, શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ સુરતના પ્રમુખ તરીકે મારી જવાબદારી છે. સાથે ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી તરીકે પણ મારી જવાબદારી છે. આજરોજ સુરત કલેક્ટર કચેરી ખાતે અમે વર્તમાનમાં યુજીસીનો જે નવો કાયદો આવ્યો છે, જે કાનૂન પાસ થયો છે, તેના વિરોધમાં કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવે છે. આવેદનપત્ર અમે રાષ્ટ્રપતિ શ્રી મુર્મુજીને સંબોધીને લખ્યું છે અને આ આવેદન આપવાનું કારણ એટલું જ છે કે આ નવા યુજીસી કાયદા પ્રમાણે સવર્ણ સમાજના લોકોને અન્યાય થાય એ પ્રકારની એમાં નિયમો બનાવ્યા છે, જેનો અમે સખત વિરોધ કરીએ છીએ.
આ શું માંગણી હશે કલેક્ટર શ્રી?
કલેક્ટરશ્રીને તો અમે ફક્ત આવેદનપત્ર આપીએ છીએ, પણ એમના દ્વારા અમે રાષ્ટ્રપતિ મુર્મુજીને વિનંતી કરી છે કે આ કાયદો લાગુ ન થાય, વર્તમાનમાં આ જે યુજીસીનો કાયદો છે તેને રોકવામાં આવે અને એમાં સર્વ સમાજના લોકોને સમાન ન્યાય મળે, સમાન કાયદો મળે એ માટે અમે આ માગણી કરી રહ્યા છીએ.